રુદ્ર, આ કટોરો બાજુવાળી આંટીને આપી આવ.
રુદ્ર ક્યાં જાય છે?
મારા જોડે આંટીને કટોરા આપવા.
લાવ, હું આપી આવું.
ના, મમ્મીએ ના પાડી છે, મમ્મીને કહું.
એ ચૂપ, અરે દસ રૂપિયા કુરકુરે ખાજે. લાવ. અરે વાહ, કટોરો આપીશ, મને thank you કહેશે અને હું welcome કહીને ગળે લાગી જઈશ. કેટલું ખરાબ શાક બનાવ્યું છે.
મારા હાથનું શાક નહીં ભાવે તો બીજી બાયડી લઈ આવો.
તું છે ને ઝઘડાની વચ્ચે છે ને ખુશીની વાત નહીં કર. હા ડોક્ટર સાહેબ, મારી વાઈફને કૂતરું કરડ્યું છે, કઈ થશે નહીં ને? ના, વાઈફ વાઈફ બરોબર છે, વાઈફને કઈ નથી થયું. કૂતરું કૂતરું તો પાગલ વેડા કરે છે. ક્યાં ગઈ? હાલે, શાક મંગાવ્યું તું, આ ગિલોડા લાવ્યો છું.
કેવા ગિલોડા લાવ્યા છો, આખા સડેલા છે. એટલે જ કહું છું શાકમાં ધ્યાન આપો, શાકવાળી પર નહીં. બધું કામ થઈ ગયું?
હા, ઘરનું બધું કામ કરી લીધું છે.
તો થોડી વાર આરામ કરો, પછી નીચે જઈને શાક લઈ આવજો.
હે ભગવાન, મારી પ્રાર્થના સાંભળી લે.
વત્સ, હું તારી પ્રાર્થનાથી ખુશ થયો છું. તમે બંને એક એક ઈચ્છા માંગી શકો છો.
પણ ભગવાન, પ્રાર્થના તો મેં માંગી હતી, તો મારી ફલે આની ઈચ્છા કેમ પૂરી કરો છો?
વત્સ, તે એના કારણે પ્રાર્થના માંગી હતી, એટલે એની પણ એક ઈચ્છા પૂરી થશે. માંગો.
પેલા હું માંગીશ. હે ભગવાન, મને કાર આપો ને, મને ઓડી કારનો બહુ શોખ છે. અરે વાહ, હું તો રાઉન્ડ મારવા જાઉં છું.
માંગ વત્સ, હવે તારો વારો.
હે ભગવાન, મને મારાથી નાની વીસ વર્ષ નાની ઘરવાળી જોવે છે.
તથાસ્તુ. હવે તારી ઘરવાળી તારાથી વીસ વર્ષ નાની થઈ ગઈ.
સાંભળો ને, એક વાત પૂછું?
હા બોલ.
તમને ઘરવાળીને ખુશ રાખતા આવડે છે?
કોની?
ક્યાં જઈ આવી?
રક્તદાન કરવા.
અત્યાર સુધી પીતી હતી, હવે વેચવાય મંડી. આ કેવું જમવાનું બનાવ્યું છે? છાણ જેવો ટેસ્ટ છે.
હે ભગવાન, આ માણસને છાણનો પણ ટેસ્ટ ખબર છે.
આજે તો બહુ મજા આવશે, ભૂખ લાગી છે. ખાવામાં પણ બે ઓપ્શન છે. વર્ષા,
શું થયું?
તું તો કહેતી હતી ખાવામાં બે ઓપ્શન છે, શાક તો એક જ છે.
ઓપ્શન તો હજી પણ બે જ છે, ખાવ કે નહીં ખાવ. શું થયું? શું થયું?
શ્વાસ લેવામાં તકલીફ થાય છે.
તો શ્વાસ શું કામ લેવો છો? હજી સુધી સાફ નહીં થયું? પછી કરજો. નીચે જઈને પેલા શાક લઈ આવો.
હવે તો બહુ કંટાળી ગયો છું. સસરાને ફોન કરીને કહેવું જ પડશે.
હલો.
હા સસરાજી, તમારી લાડકી દીકરી બહુ હેરાન કરે છે.
બેટા, મારી પાસે તો એની માં છે. વિચાર કર, મારી હાલત શું થતી હશે.
ક્યાં વયા ગયા વાસણ ઘસતા ઘસતા?
અમારા ઘરની વહુ હોય તો શું થઈ ગયું? અમારા ઘરે દીકરી અને વહુ સેમ છે, કોઈ ફરક નથી રાખતા અમે. હા, એનો પ્રોપર્ટીમાં હિસ્સો જોશે, એને જ પૂછી લઉં છું. તને જોશે ને પ્રોપર્ટીમાં હિસ્સો?
હા, જોઈશે જોઈશે.
હા, સાંભળી લીધું ને? રાખું છું.
કોનો ફોન હતો?
તારા પપ્પાનો.
સાંભળો ને, હું જો ખોવાઈ જાઉં તમે શું કરશો?
છાપામાં જાહેરાત આપીશ,
ઓ, મને એટલો પ્રેમ કરો છો, શું જાહેરાત આપશો?
જેને મળે નહીં.
સાંભળો, આ લ્યો મંત્ર. આ મંત્ર વાંચવાથી બધી મુસીબત ટળી જાય.
અચ્છા, આ એ જ મંત્ર છે ને જે તારા પપ્પા વાંચતા હતા?
હા, આ જ મંત્ર છે.
એટલે જ એમની બધી મુસીબત ટળી ગઈ અને મારા ગળે પડી ગઈ.
આ તમે શું કરી આવ્યા છો?
શું શું કરી આવ્યો?
તમે બાજુવાળી ભાભીને મસ્તી કરી આવ્યા છો?
હા, હમણાં થોડી વાર પહેલા.
તમને આવું બોલતા શરમ નથી આવતી?
શરમ? શેની શરમ? કાલે તે જ તો સપનામાં જોયું તું કે હું બાજુવાળી ભાભી સાથે મસ્તી કરું છું.
એ સપનું હતું, એ ખરાબ હરકત તમે સાચેમાં કરી આવ્યા છો.
હા, તો તારા કારણે તો કરું છું જે કરું છું.
મારા કારણે? કેવી રીતે?
તે જ તો આપણા લગ્નમાં કસમ આપી હતી.
કેવી કસમ?
લગ્નના દિવસે તે જ કસમ આપી હતી કે હું તારા બધા જ સપના પૂરા કરું.
સાંભળો છો, તમને સુંદર પત્ની ગમે કે સમજદાર પત્ની ગમે?
ના મને સુંદર ગમે, ના સમજદાર ગમે, મને તો તું જ ગમે.